પુરાસર પ્રાથમિક શાળા, તાલુકા ભુજને મોમ્બાસા, કેન્યા ખાતે રહેતા દાતા પરિવાર દ્વારા અત્રેના રહીશ શ્રી રશ્મિકાંત પંડ્યા મારફતે ચાર પંખા આપવાનો કાર્યક્રમ નાગોર ગ્રુપ શાળાના આચાર્ય મનુભાઈ સોઢાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં નાગોર ગ્રુપના ભૂતપૂર્વ આચાર્ય શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ અદેપાલ ઉપસ્થિત રહ્યા હતા. દાતા પરિવાર વતી રશ્મિકાંત પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં શાળાના આચાર્ય શ્રી હિતેનભાઈ સોલંકી કાર્યક્રમની વિગત આપી અને શ્રી મનુભાભાઈ સોઢાએ ડોક્ટર નરેન્દ્રભાઈ અદેપાલ, રશ્મિકાંત પંડ્યાનું સ્વાગત કર્યું હતું. પંખા અર્પણ શ્રી રશ્મિકાંત પંડ્યાએ શાળા પરિવારના સદસ્યો શ્રી હિતેનભાઈ સોલંકી, મૃણાલીબેન પરમાર તથા વૈશાલીબેન પટેલને કર્યા હતા. ભેટ આપનાર દાતા શ્રી કમલકાંત ભટ્ટ, હર્ષા કમલકાંત ભટ્ટે પોતાના પિતા શ્રી સ્વર્ગસ્થ અનંતરાય ભટ્ટ અને માતુશ્રી રમા ગોરીબેન ભટ્ટના સ્મરણાર્થે આપ્યા હોવાનું દાતા પરિવાર વતી ઉપસ્થિત રહેનાર રશ્મિકાંત પંડ્યાએ જણાવ્યું હતું. દાતા પરિવાર અને પ્રેરણાદાતાનું મોમેન્ટો અને શાલ ઓઢાડી અધ્યક્ષ અને શાળા પરિવારે સન્માન કર્યું હતું. તે પૂર્વે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત મોમેન્ટો આપી કરાયું હતું. શાળાના તમામ બાળકોને બોલપેનની ભેટ અપાઈ હતી. શ્રી મનુભાભાઈ સોઢા, ડોક્ટર નરેન્દ્ર અદેપાલ, રશ્મિકાંત પંડ્યા પ્રવચન કરી દાતાની કામગીરીને અને પ્રેરણા આપનારની કાર્યવાહીને બિરદાવી હતી. વ્યવસ્થા મૃણાલી પરમાર, વૈશાલીબેન પટેલે કરી હતી. આભાર વ્યક્ત શ્રી હિતેન સોલંકીએ કર્યો હતો.